સૌને એવી આશા હતી કે સમયસર ટ્રેન મળી જશે અને ગોવા પહોંચી જઈશું, પરંતુ એ નહોતી ખબર કે આ હાસ્ય ક્યારે દુઃખમાં પરિણમશે.
જો ગોવા જવા નીકળ્યા હતા, ત્રણ વાગે ટ્રેન હતી ને,
આઠ વગાડ્યા.
આઠ વગાડ્યા. વરસાદના કારણે ટ્રેન લેટ થઈ છે મિત્રો. દીપકભાઈ કે આપણે ફ્લાઇટમાં જઈએ, પણ મેં ના પાડી, કીધું આપણે ટ્રેનમાં જઈએ તો વધારે ટ્રેનની મજા.
ટ્રેનની મજા.
બાકી એ તો મને ફ્લાઇટમાં લઈ જતા હતા.
ટ્રેન રદ થાય એના કરતાં મોડી પહોંચી એ સૌને મંજૂર હતું. ટ્રેન મળ્યા પછી અને બીજા દિવસે સૌના ચહેરા પર એક અલગ જ પ્રકારની રોશની હતી, કારણ કે અમે મહારાષ્ટ્રમાં પહોંચી ગયા હતા. મિત્ર ભરતભાઈના સુપુત્ર મનનનું હાસ્ય જાણે સુખોની આખી જાન લઈને આવ્યું હતું. મનનનું સ્મિત સૌ કોઈને મોહી રહ્યું.
સ્માઇલ કર.
ચાલ નીચે ઉતર, ચાલ નીચે ઉતર.
ફાઇનલી મિત્રો, આખી રાતની સવારી પછી હવે અમે પહોંચી ગયા છીએ મહારાષ્ટ્રમાં. કારણ કે આમ તો દસ વાગે પહોંચી જવાના હતા, પણ વરસાદના કારણે ટ્રેન બધે હોલ્ડ કરતી કરતી જઈ, ઘણી જગ્યાએ પાણી ભરેલું હતું તો. અને આજની સવાર છે એ જોરદાર સવાર છે, વાદળછાયું વાતાવરણ છે, એકદમ પોઝિટિવ વાઇબ્સ આવે છે. ને દીપકભાઈ છે, કેવી મજા આવી ઊંઘવાની?
અરે જોરદાર,
એસીમાં ઊંઘવાની આદત છે, પણ આજે તો
એસી જેવો જ પવન આવતો હતો, વાતાવરણ મસ્ત હતું, ઠંડુ, મજા આવી ગઈ.
કૃપયા ધ્યાન દીજીએ, ગાડી નંબર એક છ તીન તીન કુછ ही देर में પ્લેટફોર્મ નંબર દો પર પહોંચેગી. આવું અમે રસ્તામાં અનેકવાર સાંભળ્યું. આ યાત્રાની શોભામાં વધારો કરી રહ્યા હતા મિસ્ટર સચિન.
નેચરલ પહાડી વિસ્તારમાં અમે જઈ રહ્યા છીએ.
હમ ઓકે.
અત્યારે બધા અમે લોકો એક સાથે છીએ. એકસો વીસ જણા લોકો છીએ અમે એક ટીમમાં, સાબર બજાજની સાથે છીએ અને આ વાતાવરણ જોઈને એક અલગ જ ફિલિંગ આવી રહી છે.
હમ <laughs> હવે આવી જાય તો સારું છે કે લે ભાઈ તારે ગોવા.
લે તાર ગોવા.
એકસો ને વીસ લોકોનો સાબર બજાજની ટીમનો આ પ્રવાસ ખૂબ યાદગાર હતો અને આખા પ્રવાસનો ભાર મારા મિત્ર દીપક પ્રજાપતિ ઉપર હતો. ગોવા પહોંચ્યા પછી બધાના ચહેરા પર એક અલગ પ્રકારની ખુશી જોવા મળી, કારણ કે ત્યાંથી અમે ટૂંક જ સમયમાં રિસોર્ટ
દીપકભાઈ, ક્યાં જવાનું છે હવે?
હવે હોટલ ઉપર હોટલ,
પહોંચવાના હતા.
દીપકભાઈ, ક્યાં જવાનું છે હવે?
હવે હોટલ ઉપર હોટલ
હોટલ ઉપર. પછી શું પ્લાન છે? હોટલ ઉપર નહીં ધોઈને હોઈ જવાનું?
હોટલ. અત્યારે હોઈ જાય ને રાત્રે નીકળવાનું બહાર.
રાત્રે બહાર નીકળીશું.
હા, બહાર નીકળીને મજા કરીએ.
ઓકે, ચલો મિત્રો, રાત્રે મળીએ.
ઓકે.
પાણી સાથે જૂનો નાતો હોવાથી અમે રિસોર્ટ પર પહોંચ્યા પછી સૌથી પહેલાં સ્વિમિંગમાં કૂદકો લગાવવાનું નક્કી કર્યું. જીવનમાં કોઈપણ એક એક્ટિવિટી સાથે જોડાયેલા રહેવાનું મેં પહેલેથી જ નક્કી કરેલું અને મારા શોખ મુજબ મને સ્વિમિંગ પુલ મળી ગયો હતો.
મિત્રો, સ્વિમિંગ પુલમાં આવ્યા પછી બધા નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે. જમવાનું બાકી છે, પણ એના પહેલાં ડાન્સ પાર્ટી ને બધું ચાલે છે, એટલે હું ને સચિન હવે બધા જઈએ છીએ ડાન્સ પાર્ટીમાં, જોઈએ છીએ કેવો માહોલ છે, પછી ડિનર કરીશું બધા સાથે.
ગુજરાતી લોકોને ગરબા રમવામાં વધુ રસ હોય છે, નહીં કે કાનફોડ ગીતો સાંભળવામાં.
ના બે વાગી ગયા મિત્રો. સચિન ને દીપકભાઈ બધા હજુ સુધી આંટા મારે છે, ઊંઘ આવતી નહીં એમને. આ ગોવાના વાઇબ્રેશન છે કે તમને હુવા જ ના દે એમ, અને એના માટે જ લોકો પૈસા ખર્ચી નહીં આવે રાત્રિ ઉજાગરા કરવા માટે.
હમ હા, અમે પૈસા અમે આયા છીએ પૈસા ખર્ચીને ઉજાગરા કરવા.
હમ
આજે ભાઈ જગાડ્યા પણ.
હે લે ભાઈ, તાંકે ગોવા.
ગોવા.
તો ભાઈ, ડે ટુ, આજે મસ્ત સવાર પડી ગઈ છે. મામા ને બધા, ભરતભાઈ છે, દીપકભાઈ બધા નાસ્તો કરી રહ્યા છે. જુઓ, મેનુ છે અલગ અલગ. તો કાલે કંઈ ખાસ નહીં કર્યું, કાલે તો સ્વિમિંગ કર્યું અને એક મોબાઈલ અને એક કેમેરો બંધ થઈ ગયો પાણીમાં પલળવાથી. તો એના આઘાતમાંથી હવે ધીરે ધીરે અમે બહાર આવી રહ્યા છીએ. આજે હવે ક્યાંક જોઈએ ક્યાં લઈ જાય દીપકભાઈ.
ગોવાની સવાર અલગ ખુશનુમા લઈને આવી હતી. ફરવા જતા પહેલા સાથે આવેલા ગાઈડની સૂચના સાંભળવી પણ ખૂબ જરૂરી હતી.
ओपन जगह पे टॉयलेट को जाना नहीं है, पाँच सौ रुपये फाइन है। दारू पी के रोड पे सोएंगे कोई फाइन नहीं। बिंदास પીવાનું, બિંદાસ મજા કરવાનું. આ ગોવાનો પહેલા રીત છે, જેટલા પીવાનું પીવાનું, સુસુ માટે જવાનું નથી, બરાબર પકડી રાખવાનું. ત્યાં ટોયલેટ બાથરૂમ યુઝ હોય તો મુકાઈ દે. तो जैसे यहाँ पे गोवा के अंदर North Goa and South Goa है। नॉर्थ गोवा के अंदर बीचेस है, साउथ गोवा के अंदर टेम्पल, चर्च एंड मॉस्क है। मगर गोवा के अंदर देखने के लिए जाओगे तो कम से कम अस्सी किलोमीटर या सौ किलोमीटर के रेंज पे।
પોર્ટુગીઝના શાસનમાં બનેલા અગ્વાદા ફોર્ટ પર સૌ કોઈ પહોંચ્યા, ટિકિટ લીધી અને પ્રવેશ પણ કર્યો. પ્રવેશતા પહેલાં જ એક સૂચના બોર્ડ મારેલી હતી અને ફોર્ટ વિશેની ઘણી બધી માહિતી અહીંયા ઉપલબ્ધ હતી. ત્યારબાદ અમે લોકો આગળ વધ્યા. આગળ વધી અને જોયું તો ઉપર પાણીના સંગ્રહ માટે પોર્ટુગીઝના શાસનમાં બનેલી ટાંકી જોવા મળી અને એક ગુફાઓ પણ અહીંયા જોવા મળી. તો દિવાલ પર જાતભાતના ચિત્રો પણ અહીંયા જોવા મળ્યા. એકસો ને વીસ લોકોએ અહીંયા પહોંચ્યા પછી ફોટોગ્રાફી એ રીતે કરી જાણે આ ફોર્ટ એમની માલિકીનો હોય. તો વળી ઠેર ઠેર એવા બોર્ડ પણ જોવા મળ્યા કે પર્યટકોનો સામાન ગુમ થાય તો જવાબદારી એમની પોતાની રહેશે.
તારા જેવા આકારમાં બનેલો આ ફોર્ટ બસો ને સાહીઠ ફૂટ સમુદ્ર તટથી ઉપર આવેલો છે. લાઇટ રૂમ, પાણીની ટાંકી જેવા વિભાગો આ ફોર્ટની ખાસિયત છે. કહેવાય છે કે એક સમયે પાણીનો સંગ્રહ કરવા માટે પોર્ટુગીઝના શાસનમાં આ કિલ્લો બનાવવામાં આવ્યો હતો.
લે ભાઈ ગોય.
આ એ જ કિલ્લો છે જે ગોવામાં આવેલો હર કોઈ પર્યટક અહીંયા ફોટોગ્રાફી અવશ્ય કરે છે અને અહીંયા કરેલી ફોટોગ્રાફીના અનેક ફોટો આપને સોશિયલ મીડિયામાં પણ જોવા મળશે.
હોભળ્યું ને સચિન, તારા જેવી તોપો બધી હોય પડી રહેતી જે તે સમયે.
આ બહુ કરતા સાહેબ, ખબર પેલા આ ફરતો બનાવી મો પોણી ભરીને મગર રાખવાના, એટલે મોય કોઈ કૂદી નો જેલના બહાર ના જાય, પાછળ મોય ના.
અહીંયા મિત્ર સચિનની એક પોતાની અલગ હિસ્ટ્રી ચાલી રહી હતી. પ્રવાસને રોમાંચક બનાવવાનો શ્રેય કોને જતો હોય તો મિત્ર સચિનને જતો હતો, પરંતુ ગોવાની ચાને કેવી રીતે નકારી શકાય?
प्याली हो जाए गर्मा गर्म चाय कॉफी।
તાંબામાં બનાવશે.
અફાટ જળરાશિથી ઘેરાયેલા આ વિસ્તારમાં સમુદ્રને જોવામાં જ અમારા દિવસો પસાર થઈ રહ્યા હતા. મિત્ર દીપકભાઈ અને હું અલગ અલગ બીચ પર આ જ અંદાજમાં ફરી રહ્યા હતા. સાથ આપી રહ્યા હતા મિત્ર ભરતભાઈ, સચિન અને અમારા લાડકવાયા મામા. મામા એક એવું કેરેક્ટર હતા જેને કોઈ પસંદ કરી શકે, કોઈ ના પસંદ કરી શકે, પરંતુ કોઈ નજરઅંદાજ ન કરી શકે.
આયો સચિન આયો. એ એ એ એ એ એ એ એ પકડ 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 પકડ.
મિત્ર જયેશભાઈ, મામા અને સચિન પોતાની આગવી કળા અહીંયા બતાવી રહ્યા છે. અચાનક સૌને બ્રહ્મજ્ઞાન થયું કે ગ્રુપ ફોટોગ્રાફી પણ થવી જોઈએ. સચિન નખરા કરતો રહ્યો અને યાત્રા આગળ વધતી રહી.
અહીંયા વરસાદના કારણે મિત્રો દરિયામાં થોડું પાણી વધારે છે, દરિયો થોડો તોફાને ચડ્યો છે, એટલે તમે જોશો તો બધી જગ્યાએ રેડ ફ્લેગ મારેલા છે. એનો મતલબ એવો થાય છે કે અહીંયા તમારે નાહવાનું નથી અને બહુ જ ધ્યાન રાખવાનું મિત્રો જ્યારે ફેમિલી સાથે અહીંયા આવો છો ત્યારે. અહીંયા જો કે બધા જે જવાનો છે મરીનના એ પણ હાજર જ હોય છે અને કન્ટિન્યુઅસલી સૂચના આપતા હોય છે કે કોઈ અંદર જવાનો પ્રયાસ ન કરે. પણ ઘણા બધા લોકો કેવા હોય છે કે એને ઇગ્નોર કરતા હોય છે. તો તમે પરિવાર સાથે આવો તો ખૂબ ગંભીરતાથી ધ્યાન રાખો, જ્યારે દરિયામાં કરંટ હોય ત્યારે થોડા દૂર ઊભા રહીને ફોટોગ્રાફી કરવી, બરાબર ને મામા?
Okay okay.
ને હવે સચિને ચાલુ કર્યું છે ઘર બનાવવાનું.
મત ઉજાડ કિસી કે આશિયાને કો એ ખુદા, બહોત વક્ત લગતા હૈ છોટા સા ઘર બનાને કો.
મારા ભાઈએ ગોખલો બનાવ્યો, આ કર્યું ના કર્યું.
પણ અહીંયા તો સચિને રેતીનું ઘર બનાવ્યું હતું અને ત્યારબાદ મનનનું ચપ્પલ છુપાવવાનો પ્લાન પણ ઘડાયો હતો, પરંતુ આ પ્લાન નિષ્ફળ ગયો.
હા, સચિનનો ગોખલો
અહીંયા મનન ખૂબ ચિંતિત છે, કારણ કે મનનનું લાલ કલરનું એક ચપ્પલ ખોવાયું છે અને એને શોધવા માટેની મથાકૂટ પણ ચાલી રહી છે, કારણ કે સચિનને એ નહોતી ખબર કે એણે માટીનું ઘર ક્યાં બનાવ્યું હતું. મનનને એક આઈસ્ક્રીમની ઓફર કરવામાં આવી, પરંતુ તેમ છતાં મનન રાજી ન હતો. આખરે ચપ્પલ મળ્યા બાદ મનનના ચહેરા પર ખુશી જોવા મળી.
ચપ્પલ મળી ગયા ભાઈ, મનનના બંને ચપ્પલ મળી ગયા.
ચપ્પલ મળી ગયા ભાઈ, મનનના ચપ્પલ મળી ગયા છે.
બસ, સબ રાજી ખુશી, સબ રાજી ખુશી.
ભાઈ મને મનન હવે છોડો.
પાણી વધવાના કારણે જવાનો દ્વારા સતત એલર્ટ આપવામાં આવી રહ્યું હતું. એક પાલો જ્યુસનો પીને સચિન નીકળ્યો આઈસ્ક્રીમ વેચવા.
બોલ બોલ, મોઢાથી બોલ. दीपक भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। दीपक भाई तुમ આગે બઢો, हम तुम्हारे સાથ हैं।
જાય તો જાય કહાં, દરિયાની અફાટ જળરાશિ પણ જાણે ખુશીઓનું મોજું લઈને આવી રહી હતી. મને પણ થયું કે લાવ એક નાનકડું ફોટોશૂટ અને વિડીયો આ દરિયા કિનારે કરી લઉં. ગોવામાં મંદિરના દર્શન થવા એ પણ એક લહાવો હતો. અહીંયા આવેલું મહાદેવ તલેશ્વર મંદિર સૌ કોઈ માટે દર્શન અને આસ્થાનું કેન્દ્ર છે. દરિયાના વિશાળ મોજાઓથી કોઈ પણ દૂર જવા માંગતું નહોતું. સમયસર અમારે પહોંચવાનું હતું, કારણ કે રાત્રિના સમયે અમે પહોંચવાના હતા કસીનોમાં. આ અમારા માટે પ્રથમ અનુભવ હતો. મોંઘીદાટ ટિકિટ લઈને સૌ કોઈ વિચારી રહ્યા હતા કે કસીનો અંદરથી કેવો હશે. નાનકડી બોટમાંથી અમને મોટા જહાજ એટલે કે ક્રૂઝમાં લઈ જવામાં આવ્યા. દૂરથી કસીનો કંઈક આ પ્રકારે દેખાતો હતો, તો દરિયાનું પાણી રોશનીથી ઝળહળી રહ્યું હતું. કસીનોનું નામ હતું બિગ ડેડી કસીનો. અહીંયા ક્લાયન્ટ અને મેમ્બર્સ માટે દર કલાકે મનોરંજન થતું રહેતું હતું. ખાવાના શોખીનો માટે કસીનો ઘણું બધું લઈને આવ્યો હતો. મોડી રાત સુધી કસીનોમાં રોકાયા બાદ નેક્સ્ટ ડે સૌ કોઈએ ફોટોશૂટ અને વિડીયોગ્રાફી કરી. ફોટોશૂટ અને વિડીયોગ્રાફી અલગ અલગ સ્થળોએ કરવી એ આખા પ્રવાસનો હિસ્સો બની ગયું હતું. જાત ભાતના ચર્ચને નિહાળ્યા પછી હું પણ કેટલાક વિડીયોઝ કેમેરામાં શૂટ કરતો રહ્યો. ગોવામાં મિત્રો જોવા માટે ઘણું બધું છે, પરંતુ કહેવાય છે કે ગોવા ફરવું હોય તો દિવસો ટૂંકા પડે. સાથી મિત્રોને બેગ ખરીદી અને ગિફ્ટ આપવાનો આ પ્લાન તો બસમાં જ ઘડાઈ ચૂક્યો હતો. એક નાનકડી ગિફ્ટ કોના ચહેરા પર કેટલી ખુશી લઈને આવે છે એ મેં એ દિવસે જોયું.
કાજુ લીધા, કાજુ.
સૌ કોઈએ નક્કી કર્યા બાદ ફરીથી અમે સવાર થઈ ગયા એક નાનકડા ક્રૂઝમાં, જ્યાં અમને પાંચસો રૂપિયાની ટિકિટમાં એક કલાક સુધી મનોરંજન કરાવવાનું હતું અને એમાં અમે જોવાના હતા ગોવાની સંસ્કૃતિનો એ ડાન્સ અને ભરપૂર મનોરંજન. બાળકોએ આ ટિકિટનો ખૂબ લાભ લીધો. અમે નાનકડા ક્રૂઝની છત પર ચડીને જોયું તો આખું ગોવા એક અલગ પ્રકારની રોશનીથી ઝળહળી રહ્યું હતું.
ઓહો ભાઈ, એવો ડાન્સ કર્યો ને બધા પલળી રહ્યા એકદમ અંદર, બધાના કપડાં પલળી ગયા, બધી કેલરી બંધ થઈ ગઈ બે દિવસની.
નવાઈ
નહીં મજા આવી ગઈ ને દીપકભાઈ?
મજા મજા. લે ગોવા તાર બીજું.
લે તારા ગોવા મારો ભાઈ.
વાહ.
સામે બિગ ડેડી કસીનો છે.
દૂર દૂરથી દેખાતા જાતભાતના કસીનો અને સમુદ્રના એક અલગ પ્રકારના વાઇબ્રેશન મનને શાંતિ આપી રહ્યા હતા. ઘણો બધો ડાન્સ કર્યા બાદ અમે નાનકડા ક્રૂઝની ગેલેરીમાં આવીને સમુદ્રના અવાજને સાંભળી રહ્યા હતા અને ગોવાના ઝળહળતા બ્રિજને નિહાળી રહ્યા. આજે અમે રવાના થવાના હતા રિસોર્ટ પર, કારણ કે આજની રાત અમારા માટે આખરી રાત હતી. દીપકભાઈએ દરિયાની લહેરોને શાંતિથી જોઈ. નેક્સ્ટ ડે પાંચ મિનિટ પણ જો મોડું થયું હોત તો અમારી ટ્રેન છૂટી જવાની હતી. આ અનુભવ સૌ કોઈ માટે ધબકારા વધારી દેનારો હતો, પરંતુ ખુશી એ વાતની હતી કે સૌ કોઈને સીટ મળી ગઈ હતી અને સૌ કોઈ પોતપોતાની સીટ પર આરામ ફરમાવી રહ્યું હતું. બધાના ચહેરા અને શરીર પર થાક જણાતો હતો, પણ ભૂલકાઓ મૂડમાં હતા. પ્રવાસ પૂરો થયા બાદ ઘરે પરત ફરવું ભૂલકાઓને મંજૂર નહોતું, પરંતુ મનોમન આશ્વાસન આપતા રહ્યા. અહીંયા જતા જતા પણ સચિન કળા કરતો ગયો.